તમારે પાર્કિંગ વોલ તૂટવી જ જોઈએ. ભાઈ, બોલાવો ને તમારા સાહેબને, બોલાવો, વાત કરો. તમારે કોઈ વાત કરે કોઈ ફાયદો છે નહીં. એટલે બોલાવો ને તો સાહેબને બોલાવો, આપણે વાત કરીએ.
જામ, તમે આમ થોડા ખસી જાઓ, કામ જે ચાલે છે ચાલવા દો.
તમારે કે અમને ખાઈ થોડા જવા છે ભાઈ?
ચલો ભાઈ, હવે
અમે કોઈ આતંકવાદી નથી.
થોડા આમ થઈ જાઓ. અમે આ આ આ હિટાચી મશીન ચાલવા દો ખાલી. આજે કામ બંધ ના કામ બંધ ના થવા દો ભાઈ, કામ બંધ ના થવા દો. કામ થોડા પાછળ થઈ જાઓ.
એવું નહીં, અમે બધા જ વાત કરવા માંગીએ છીએ ને,
મારો ભત્રીજો મારો ભત્રીજો છે, ત્રીસ કલાક થયા છે.
બધા જ કરવા માંગીએ છીએ. અમારામાં એનર્જી જ નહીં હોય ધીમે ધીમે. અને પેલા એન્જિનિયરને બોલાવો કે જેને આગાહી કરી હતી કે આ વર્ષ દસ વર્ષ ચાલશે, એ ભાઈને અહીં બોલાવો. અમે એમને રૂબરૂ વાત કરી લે છે કે ભાઈ, કે લોકો દસ વર્ષ બ્રિજ ચાલશે.
ત્રીસ કલાક થઈ ગયા. એ વાત નથી, એક જ વાયરો લગભગ લગાવો તમે. એક જ વાયરો મારો ભત્રીજો મારો ભત્રીજો છે, ત્રીસ કલાક થયા છે.
એવું નહીં, અમે બધા જ વાત કરવા માંગીએ છીએ ને, બધા જ કરવા માંગીએ છીએ. અમારામાં એનર્જી જ નહીં હોય ધીમે ધીમે. અને પેલા એન્જિનિયરને બોલાવો કે જેને આગાહી કરી હતી કે આ વર્ષ દસ વર્ષ ચાલશે, એ ભાઈને અહીં બોલાવો. અમે એમને રૂબરૂ વાત કરી લે છે કે ભાઈ, કે લોકો દસ વર્ષ બ્રિજ ચાલશે.
ત્રીસ કલાક થઈ ગયા. એ વાત નથી, એક જ વાયરો લગભગ લગાવો તમે. એક જ વાયરો
વાત કરવા
ટાઈમ લગી હોય યાર.
એટલે જેવો ત્યાં એને બોલાવો કે અમારામાં એનર્જી જ નહીં યાર કઈ જવાની. એટલે એમને કે એમને કે ફરક નહીં પડે. આખી રાત અમે લોકો અહીંયા બેઠેલા છે, બરાબર છે?
કાલ સવારે સાત વાગે
તમે મળાઈ દો ને, અમે આતંકવાદી તો છે ને તમારાથી લોકો ડરે છે.
સત્યાવીસ કલાક છે અત્યારે લગી.
અમે અહીં બોલાવો ને.
કોઈ તમારી જોડે સાહેબ, તમને બહુ કોઓપરેટ કર્યા અમે.
એવી તો કોઈ વાત જ નહીં કરી, તમે સીધી જ વાત કરી છે.
અમે ત્રીસ કલાકથી તમને કોઓપરેટ કરીએ છીએ. હા, હજુ હજુ ભાઈ, ધક્કા ના મારશો.
અમે તમને કોઓપરેટ નહીં કરાવું પણ ધીરે ધીરે લિમિટ હોય યાર, હું એવું માનું છું.
બરાબર છે
અમારે કોઈને કોઈ ગાળા કરે છે, કોઈને કરવી નથી, બરાબર છે?
સાહેબ, ત્રીસ કલાક થયા છે. ત્રીસ કલાકની અંદર કયું રેસ્ક્યુ ઓપરેશન છે એમનું? ત્રીસ કલાકમાં કયું ઓપરેશન કર્યું છે? રેસ્ક્યુ ઓપરેશન કોઈ નહીં આમાં.
દુઃખદ છે એ વસ્તુનું, પણ અમે તમને મળાવી દઈએ પાંચ મિનિટ.
મોટી મોટી શિપની અંદરથી પાંચ
નહીં, નહીં, અભી કોઈ મોટો અધિકારી પડ્યો હોય ને તો તરત આવીને ફટાફટ કરી દે એ વાત છે. બધા ખબર જ છે અમને સરકાર કેવી છે. ગરીબ માણસ કશું કરતા નથી, બસ ખાલી અમારી મારી મારી જતા જ રહે છે.
ધક્કા મારે.
મને ખબર છે સરકાર કોની છે. મોટો મોટો અધિકારી જો કોઈ પડ્યો હોય ને તો તરત એરોપ્લેન બોલાવેલા. બધા એ વાત છે, અમને ખબર છે સાહેબ.
બોલાવી લઈએ બેન.
શું સાથી કાલના સાથી મારી ઘરે અમે શું કેવું?
ઘરે બધા રાહ જુએ છે સર.
ત્રીસ કલાક થયા.
સાથે તમે જોડાયેલા છો, થોડી વાર શાંતિ રાખો, બોલાવી લઈએ છીએ આપણે.
મોટો અધિકારી મોટો અધિકારી જો પડ્યો ને તો તરત અભી આ બધું જ કરી દે. વારે જ ના લાગત, વારે જ ના લાગત.
બે મિનિટની અંદર જે પાણી પડ્યો, ચોવીસ કલાકની અંદર બધું સાફ થઈ ગયું.
આટલી કાલ નહીં,
અરે પણ એ કોન્ટ્રાક્ટ આપી દીધેલો હોવો જોઈએ. જે પાર્ટીને કેવી રીતે કામ કરવું એનું નોલેજ આપણે ના આપવાનું.
એન્જિનિયરને બોલાવી દો ને.
એમને હેલિકોપ્ટર લાવીને કઈ રીતે ઉઠાવી ગાડી.
સમજુ વ્યક્તિ છો. કાલના તમે આટલી
કોન્ટ્રાક્ટરને, એન્જિનિયરને બધા બોલાવો ને.
સાહેબ, ત્રીસ કલાક નહીં, મોટી મોટી શીપ ખાલી થતા મેં જોયેલી છે. મોટી મોટી શીપ ખાલી કન્ટેનર ઉઠાવતા પાંચથી દસ મિનિટ વાર લાગે છે.
બોલો લો હવે. એટલે કેતનસિંહ ઝાલાને બોલાવો.
પેલા વ્હીકલ જુઓ કેટલા ટનનું છે અને સીલિંગ કેટલા ટનની છે.
આઉટ ઓફ કન્ટ્રી
ક્રેન નહીં જોવાની સાહેબ, સીલિંગ જોવાની, એની કેપેસિટી જુઓ. મેં પણ કામ કરેલું છે. હા, બરોબર. મેં પણ
આ લેંગ્વેજ છોડી દે તમારી.
અરે સાહેબ, એક જ વાયર છે ને, એક વાયર વારંવાર તૂટી જાય છે. એને બે વાયર લગાવાય ને, એની કેપેસિટી જોવાની ને, મેન્ટેન કરવાની કેપેસિટી કે ભાઈ આટલા ટનની સીલિંગ છે ને આટલા ટનનું વજન છે, એ રીતે મેન્ટેન કરો કેપેસિટી. ઘડીએ ઘડીએ ખેંચવાનું તૂટી જાય.
નોલેજ પર્સન એમને કામ આપવાનું ગવર્મેન્ટે.
આજે કેટલા કલાક થઈ ગયા છે?
સવારમાં કાલ સાત વાગ્યાના છે અંદર.
કલાક ઉપર થઈ જવા
ત્રીસ કલાક થયા.
કે જ્યારે અમદાવાદની અંદર
એમની કાળજી તો લેવી જોઈએ ને.
ચોવીસ કલાક બધું થઈ ગયું.
એક જ અધિકારી હતા આપણા રૂપાણી સાહેબ. તો કામ એટલું રેસ્ક્યુ થયું હતું ત્યાં કોઈની જરૂર નથી પડી, કોઈ મીડિયાની પણ જરૂર નહીં પડી. અત્યારે ત્રીસ કલાક થયા છે પણ કોઈ પણ અધિકારી મીડિયાની સામે સમક્ષ રજૂ કરવા આવ્યા નહીં અને કોઈ રજૂઆત કરતા પણ નથી. અને અત્યારે જે કામ ચાલી રહ્યું છે, જે નાના છોકરા પાંચ વર્ષના જે ઘર ઘત્તા રમતા હોય ને એ રીતનું રેસ્ક્યુ કામ કરે છે. રેસ્ક્યુ કામ મેં આઉટ ઓફ કન્ટ્રીની અંદર જોયેલું છે. શિપની અંદરથી કન્ટેનર પાંચથી સાત મિનિટની અંદર કાઢી લે છે લોકો. ટ્રાફિક જામની અંદર કોઈ પણ ગાડી હોય, પાંચ મિનિટની અંદર હેલિકોપ્ટર ઉઠાવી લે છે ને. તો આમની પાસે, આપણી ગવર્મેન્ટ પાસે કઈ જ વસ્તુ નહીં. ત્રીસ કલાક પૂરા થવા આવ્યા છે આજની તારીખ. મેં મેં જોયું છે, એક વસ્તુ એમની પાસે નહીં કે જે ઓપરેશન કરી શકે છે. ટાઈમ પાસ કરી રહ્યા છે. જે લાશ ઉપર આવે છે લઈને આવે છે, બસ.
કેમ કે મહાકાય ટેન્કર છે, ચાલીસ ટનનું ટેન્કરની વાત છે ને એની નીચે એક ફોર વ્હીલર છે, બાઇક છે.
એક્ઝેક્ટલી. પછી આ ક્રેનમાં શું કામ કરશે બોલો? તમે થોડા ઘણા એજ્યુકેટેડ છો, બરાબર? તો તમને આ ક્રેન જોતા એવું નહીં લાગતું કે આ ક્રેન કામ કરશે કે નહીં?
સીલિંગની કેપેસિટી મેન્ટેન કરો.
ફોરેન કન્ટ્રીમાં બરાબર કામ થઈ તો આપણી પાસે ટેકનોલોજી હોવી જ જોઈએ આગળ. પણ હું એવું માનું છું કે ઉપયોગ કરવા નહીં માંગતા આગળ.
તૂટી જાય છે.
બાકી જો એવી કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કરે તો આ કામ ફટાફટ થઈ શકે એમ છે.
આપણા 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 વર્લ્ડની મોટામાં મોટી કંપની બહેરીનમાં છે, બાપકો રિફાઇનરી કંપની.
એટલું બધું કંઈ સ્તર પર નહીં અમારે.
એની અંદર શીપની અંદર મેં કન્ટેનર ઉઠાયેલા છે. જ્યારે શીપ પંદર પંદર દિવસ બંધ રહે અને બગડવાનું હોય, શીપ મેં ખાલી કરાવી છે. હેલિકોપ્ટર પાંચથી સાત મિનિટની અંદર આખું કન્ટેનર ઉઠાવીને શીપ કરે છે. એ વસ્તુ આમની પાસે નહીં છે. પણ ક્યારે આવે? જ્યારે કોઈ અધિકારી હોત ત્યારે. અને
અધિકારીનો જો કોઈ પુત્ર પુત્ર પડ્યો હોત અંદર, તૈયારીમાં હેલિકોપ્ટર લાગી ગયા હોત. અત્યારે અમારા જેવા ગરીબ લોકોનો કોઈ સહારો નથી, મતલબમાં કોઈ વેલ્યુ જ નથી ગરીબ લોકોની. ખાલી
ઉદાહરણ હાલમાં જ અમદાવાદમાં થયેલા એર ઇન્ડિયા પ્લેન ક્રેશની વાત કરી રહ્યા છે.
તમે અત્યારે આટલા મીડિયા સેન્ટરમાં ઊભા છો, પણ અત્યારે કોઈ અધિકારી અહીંયા બે મિનિટમાં આવવા રાજી નહીં.
પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમાં હતા, તેનું ઉદાહરણ આપી રહ્યા છે. દેશમાં કઈ રીતે કામગીરી ચાલે છે તેવું પણ એક ભાઈ કહી રહ્યા છે. તેમના પરિજન અંદર છે, તેમણે દેશમાં કામ કરેલું છે.
અમારી
અહીંયા જે મહાકાય એક ટેન્કર છે,
ત્રીસ કલાકની અંદર આ લોકોએ, ગઈકાલની વાત કરું, આઠ સાડા આઠ થી નવ, સવારના નવ લગીને એ લોકોએ રેસ્ટ કર્યો છે, કોઈ કામ કર્યું નથી. એ મારી નજર સામે સમક્ષ એક પણ આંખનો પલકારો નહીં માર્યો.
રિસોર્ટમાં બધા આરામ
હું રિસોર્ટ પર બધા આરામ કરતા હતા. હું રિસોર્ટ તમામ અધિકારી રેસ્ક્યુ ઓપરેશન વાળા પણ એમાં હું અને મારો ભત્રીજો, મારો સોરી, અને છોકરો અને ત્રણે ત્રણ અમે બહાર જ ઉભા રહ્યા આખી રાત.
તેમની માંગ થવા છતાં
પાણી પણ અમે પીધું નહીં. પણ અત્યારે બી એનું કામ ચાલે છે, મને નહીં લાગતું કરી છે.
બેન, જે કામગીરી ચાલી રહી છે, કેટલો સંતોષ?
કારણ કે ત્રીસ કલાકથી મારું છોકરું અંદર ફસાયું છે, નીકળવું તો જોઈએ નહીં. તમારા કે- તંત્રની આટલી આટલી લાપરવાહી.
તંત્ર એવું કે છે અમે કામગીરી કરીએ છીએ.
શું કામગીરી દેખાય છે? દેખાય તમને કામગીરી? જે નીકળે છે એ લઈને આવો છો બહાર. એ તો નાના છોકરા પણ કરી લે. જે કામ કરવું જોઈએ, તમે નીચે જે ફસાયા છે એનું તો રેસ્ક્યુ કરો, કંઈક તો કરો. છેલ્લા ચોવીસ ત્રીસ કલાકથી અમે અહીંયા છે.
શું નામ છે તમારા બાળકનું?
મારા બાળકનું નામ દિલીપભાઈ ઈશ્વરભાઈ પડિયા છે, બામણ ગામનું છે.
ક્યાંથી ક્યાં જતા હતા?
બામણ ગામથી તો મુજ પર જોબ પર જતો હતો. એ જોબ પર જતો હતો એટલામાં પ્રોબ્લેમ થઈ ગઈ છે. તો
તમને બતાવજો આપણે તમતારે એ નહીં કે હું જાણી દઈશ તમને.
સાહેબ, આપણે એવું ખાલી
પણ આપણે જેવી એવી બોડી મળી છે, તમારી નજર સામે કામગીરી
સાહેબને બોલાવો અને આ ઓપરેશનથી કદી કદી જે જે જગ્યાએ
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
કોઈ વાંધો નહીં.
સાહેબ, એવું તમને એવું કહો, તમારું એજ્યુકેશન શું છે?
બી Engineering, electrical engineering.
Exactly, હું કેમિકલ એન્જિનિયર છું, બરાબર? તમે લાગે છે કે આ આ ક્રેનથી આ વસ્તુ ઉચકાશે એવું છે તો સો તો તમે ચાલુ કેમ નથી ઉઠાઈ શકતા?
એંગલ ફિઝિબલ નથી થતો, નીચે પાણીમાં જઈને બાંધવું પડે.
એક્ઝેક્ટલી, તમે એન્જિનિયર છો ને, તો બે પોલ વચ્ચે ધારો તો તમે ગમે તે રોપ વોપ લગાડી તમે એને લિફ્ટ કરી શકો.
બ્રિજ બ્રિજ ડેમેજ છે, બ્રિજ ડેમેજ છે.
આ એક ક્રેનથી ના થાય યાર.
થોડાક એ આગળ વધીએ ને તો વધારે પડે, વધારે કેઝ્યુઅલ્ટી થાય એવું છે.
સાચી વાત, તમારી વાત છે, પણ બે પોલો છે, તમે કોઈ બી વસ્તુ એવું કરી
તમામ પહેલું ધ્યાનમાં
બે પોલ વચ્ચે બે પોલ વચ્ચે ટોચણ કરી શકાય.
શકો, તમે કરી શકો. બે પોલો છે તો એવું એવું કઈ એવી ડિવાઇસ બનાવો કે ત્યાંથી લિફ્ટ
ટોચણ શબ્દ ખબર છે ને એકદમ ગુજરાતી શબ્દ છે.
તમે બધા એક સાથે બોલશો ને તો હું જવાબ નહીં દઈ શકું.
કરી શકાય ઇક્વિપમેન્ટને.
કોઈ એક જણો. બીજી વસ્તુ કે આપણે માત્ર જે કામગીરીનું છે એનો હું તમને જવાબ આપું છું. તમારી નજર સામે કામગીરી ચાલુ છે.
પણ સાહેબ, આ કામગીરી સંતોષકારક જ નહીં યાર. આ ઇક્વિપમેન્ટથી કશું કામ ના થાય, હું તો એવું માનું છું.
સાહેબ, તમે સાહેબને એટલું બોલાવીને બતાવો કે આ આ આ રેસ્ક્યુની અંદર તમે આ જે સિસ્ટમ લાવ્યા, આખરી સિસ્ટમ છે.
તમે છે ને, હા.
આનાથી કોઈ ઉપર સિસ્ટમ નહીં.
સિસ્ટમ અવેલેબલ નથી.
સાહેબ,
હા, વિજય.
વિજય.